કચ્છને મળી નવી વંદે મેટ્રો ટ્રેન. ભુજ અમદાવાદ વચ્ચે દોડશે નવી ટ્રેન. સપ્તાહમાં 6 દિવસ દોડશે મેટ્રો ટ્રેન. ભુજથી ટ્રેન નંબર 94802 સવારે 5:05 વાગ્યે ઉપડી સવારના 10:50 વાગ્યે અમદાવાદ પહોંચશે, રવિવાર સિવાય. અમદાવાદથી ટ્રેન નંબર 94801 સાંજે 5:30 વાગ્યે ઉપડી રાત્રે 11, 11:30 ભુજ પહોંચશે, શનિવાર સિવાય. આ ટ્રેન અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, હળવદ, ધાંગધ્રા, વિરમગામ, ચાંદલોડિયા અને સાબરમતી ઊભી રહેશે. Story report by Karan Vaghela, Bhuj.
ભુજથી અમદાવાદ એક વંદે માતરમ ટ્રેન શરૂ થઈ રહી છે. કચ્છવાસીઓની લાંબા સમયની માંગણી હતી અને એ માંગણી સંતોષાઈ છે અને આપણને પણ, કચ્છને પણ વંદે ભારત ટ્રેનથી જોડવામાં આવી રહ્યું છે, ત્યારે સમગ્ર કચ્છીઓમાં ખુશીનો માહોલ છે, કારણ કે આપણા લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબના પ્રયત્નો અને ઘણી બધી સંસ્થાઓ અને આગેવાનોએ જે રજૂઆત કરી એ ફળીભૂત થઈ છે, સફળ થઈ છે. અને જેના કારણે આપણને એક જે ટ્રેન આપણે ઈચ્છી રહ્યા હતા કે ભુજથી અમદાવાદ જવા માટે ઓછા સમયમાં આપણે અમદાવાદ પહોંચી શકીએ અને અમદાવાદથી ભુજ પહોંચી શકીએ, એના માટે આપણને કચ્છથી વંદે ભારત ટ્રેન મળી છે, જે થોડા દિવસોમાં શરૂ થઈ રહી છે. ભુજથી સવારે 5:05 ઉપડશે, જે અમદાવાદ આપણને સવારે 10:50, એટલે 11 વાગ્યા પહેલાં આપણે અમદાવાદ પહોંચી જઈશું, વિચાર કરજો. અને ત્યાર પછી અમદાવાદથી સાંજે 5:30 વાગે ઉપડશે તો રાત્રે 11:30 વાગે આપણે ભુજ આવી જઈશું. એટલે આ ટ્રેન શરૂ થતાં જ કચ્છવાસીઓને એક સરસ અને આરામદાયક એક મુસાફરીનો મોકો મળશે અને જે આપણે ઈચ્છતા હતા કે અમદાવાદ આપણે ઓછા સમયમાં પહોંચી શકીએ, એ પણ એક સમયસર આપણે હવે અમદાવાદ ઓછા સમયમાં પહોંચી શકશું. આ ટ્રેન ભુજ, અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, હળવદ, ધાંગધ્રા, વિરમગામ, ચાંદલોડિયા, સાબરમતી, આવી રીતે આ ટ્રેન અમદાવાદ, આવી રીતે આ ટ્રેનને લગભગ 10થી 12 સ્ટોપ આપવામાં આવ્યા છે. પણ કચ્છીઓ માટે ખુશીની વાત છે, ઘણા લાંબા સમયની આપણી માંગણી તંત્રે સ્વીકારી છે, એ બદલ રેલવે તંત્રને પણ ખરેખર અહીંથી અભિનંદન પાઠવું છું. કચ્છ રેલવે વિસ્તરણ અને કચ્છ પેસેન્જર એસોસિએશન, અમારી સંસ્થા પણ આજે લાંબા સમયથી આ ટ્રેનની માગણી કરી હતી અને આપણા સાંસદશ્રીના પ્રયત્નોથી જ્યારે આપણને આ ટ્રેન મળી છે ત્યારે આપણા બધાય કચ્છીઓ માટે ખૂબ જ આનંદ લેવાની વાત છે, કારણ કે અમદાવાદ હવે આપણે નજીક થઈ જશે. બીજી સુવિધા શું મળશે કે એક જ દિવસમાં આપણે મુંબઈ પહોંચી શકશું, કારણ કે સવારથી જો 5 વાગે ટ્રેન ઉપડે, તમે 10:30, 11 વાગે અમદાવાદ પહોંચી જાઓ તો અમદાવાદથી બપોરે જે 2 વાગે ટ્રેન ઉપડે છે મુંબઈની, એ ટ્રેનમાં તમે મુંબઈ જવા રવાના થાવ તો રાત્રે 8 વાગે મુંબઈ પહોંચી જશો, વિચાર કરજો. એટલે આપણને બે ફાયદા થશે, એક તો અમદાવાદ સુધી આપણે ઓછા સમયમાં પહોંચશું, સાથે સાથે મુંબઈની ટ્રેનની આપણે મળશે, એની મુંબઈની ટ્રેનની પણ ફેસિલિટી મળશે. ત્યાંથી સીધી 2 વાગે ટ્રેન પકડીએ તો રાત્રે આપણે 8 વાગે ઘરે પહોંચી જઈએ. વિચાર કરજો, હવે કચ્છમાંથી સવારના નીકળેલો માણસ સાંજે મુંબઈ પહોંચી જશે. એટલે કચ્છીઓ માટે આજે આનંદ અને ગૌરવનો દિવસ છે. બસ આ ટ્રેન લગભગ 16 તારીખે શરૂ થાય એવા એંધાણ છે અને આપણે ઈચ્છીએ કે રેલવે તંત્રે જે કચ્છીઓને એક સરસ મજાની ભેટ આપી છે અને હજુ પણ જે કચ્છની માંગણીઓ છે એ પણ વહેલી તકે સ્વીકારવામાં આવે છે, સ્વીકારવામાં આવે, કારણ કે ભુજ એક એવું રેલવે સ્ટેશન છે જે કચ્છનું સેન્ટ્રલ છે, પાટનગર છે. આજે લાંબા સમયથી કચ્છીઓ અને ભુજવાસીઓ ઈચ્છી રહ્યા છે કે ભુજને વધુમાં વધુ ટ્રેન સેવા મળે. આજે ભુજ રેલવે સ્ટેશનનું બહુ મોટું ડેવલપ થઈ રહ્યું છે, ત્યારે એમ લાગે છે કે આવનાર દિવસોની અંદર આપણને હજી પણ વધુ ટ્રેનો મળશે. સાથે સાથે આપણે હવે રાહ જોઈ રહ્યા છીએ કે ભુજથી નલિયા જે ટ્રેન સેવા છે એ પણ વહેલામાં વહેલી તકે શરૂ થાય. રેલવે તંત્રે એંધાણ આપ્યા છે કે કદાચ ડિસેમ્બર સુધી શક્યતા છે, તો એમાં પણ રેલવે તંત્ર સમયસર આ ટ્રેન શરૂ કરે અને કચ્છવાસીઓની જે બુલંદ માંગ છે એ સ્વીકારે તો આવનાર દિવસોમાં કચ્છીઓને ખૂબ જ સારી એવી રેલવે ફેસિલિટી મળશે.